ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જેમ જોઈ શકો છો એમ શું આવ્યું છે તો કે પોલીસ ભરતી બે હજાર છવ્વીસ માં જે ફોર્મ ભરાણા છે એની અંદર ડબલ ડબલ ફોર્મ ભરાણા હોય, એ ડબલ ડબલ ફોર્મ ભરાણા હોય અથવા તો પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં અલગ અલગ ફોર્મ ભર્યા હોય, બંનેમાં ભેગા ભરવાને બદલે અલગ અલગ ફોર્મ ભર્યા હોય, એના માટે મસ્ત મજાની અપડેટ આવી ગઈ છે. અરજીઓ મર્જ કરી દીધી છે, ફોર્મને ભેગા કરી દીધા છે. બરાબર, આખી વિગત જોવી છે, અપડેટ સરસ મજાની આવી ગઈ છે. અને મિત્રો જણાવી દઉં છું કે અત્યારથી આ ફોર્મ છે એ તમને ખબર છે કેટલા ભરાણા, ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પ્લસ ભરાણા હતા. પણ ફોર્મ ચેક કરવામાં આવ્યા ત્યાં જ અરજીઓ ઓછી થઈ ગઈ, ત્યાં જ કોમ્પિટિશન ઘટી ગઈ. કેટલી ઘટી ગઈ હમણે છેલ્લે તમને બતાવું છું. ચાલો આપણે શરૂ કરીએ. શું છે આપણી અપડેટ આજની અપડેટ છે એ જોઈએ. તમારે અહીંયા જોવાનું છે, હું મારા મોબાઈલની અંદર જોઉં છું. એકત્રીસ બાર બે હજાર પચીસ ની અપડેટ છે. પોસઈ એટલે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડરની અરજીઓને રદ અથવા તો મર્જ કરવા બાબતની જરૂરી સૂચનાઓ અહીંયા આપેલી છે. આ સૂચનાઓ જે છે મિત્રો, વેબસાઇટ જે છે જીપીઆરબી એની વેબસાઇટ ઉપર જાઓ એટલે તમને મળી જશે. અપડેટની અંદર લાસ્ટ અપડેટ છે એની અંદર આપેલું છે આજનું, બરોબર. શું છે જુઓ, જાહેરાત ક્રમાંક આપેલો છે જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક એક અન્વયે જે ઉમેદવારોએ તારીખ ત્રણ બાર બે હજાર પચીસ થી ત્રેવીસ બાર બે હજાર પચીસ કે જ્યારે તમે પોલીસના ફોર્મ ભર્યા છે કોન્સ્ટેબલ અને પીએસઆઈ ના, બરાબર, દરમિયાન ઓનલાઈન અરજી કન્ફર્મ કરેલ છે તે પૈકી સામાન્ય કેટેગરીના ઉમેદવારોએ જાહેરાતમાં જણાવ્યા મુજબ ફી ભરવા ફી ભરવાની હતી, પરંતુ સામાન્ય એટલે કે જનરલ કેટેગરીના ઉમેદવારોએ સમય મર્યાદામાં પરીક્ષા ફી ભરેલ ન હોવાથી તેમની અરજી રદ કરવામાં આવેલ છે. આવી રદ કેટલી અરજીઓ કરવામાં આવેલી છે તો એનું તમારે જોવું હોય તો અહીંયા તમે આજે ક્લિક કરો એવું લખેલું છે, ત્યાં તમારે જઈ અને જોવાનું છે કે કેટલી કોની કોની અરજીઓ રદ થઈ છે. જે જનરલના વિદ્યાર્થીઓ છે, કેવા છે જનરલ, અને એને જે સો રૂપિયા ફી ભરવાની હતી એ ફી નથી ભરી એવા ઉમેદવારો જોઈ શકો છો તમે અહીંયા કેટલા છે. ફી જેમણે નથી ભરેલી દસ હજાર છસો ને દસ હજાર છસો ને વીસ જેટલા વિદ્યાર્થીઓ છે. આમણે ફી જે છે એ શું કર્યું, નથી ભરી, બરાબર, એટલે આ ફોર્મ જતા રહ્યા.
આગળ શું છે? જો રદ કરેલ અરજીઓ પૈકી કોઈ ઉમેદવારે સમય મર્યાદામાં ફી ભરેલ હોય તો ફી ભર્યા અંગેની રસીદ સાથે જરૂરી પુરાવા લઈ તારીખ છ એક બે હજાર છવ્વીસ ના રોજ સાંજના સત્તર વાગ્યા સુધીમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર, એનું આખું એડ્રેસ આપેલું છે, ત્યાં રૂબરૂ રજૂઆત કરવી. જો તમે ફી ભરી દીધેલી છે, આમાં તમારું નામ છે કે ભાઈ તમે ફી નથી ભરેલી પણ તમે ફી ભરી દીધેલી છે, તો પછી તમારે રૂબરૂની અંદર રજૂઆત કરવા માટે જવાનું છે, બરાબર? બાકી ધ્યાને લેવામાં આવશે નહીં એવું કીધેલું છે, બરાબર? પછી બીજી શું કે જે ઉમેદવારોએ બોથ એટલે બંનેની અંદર અરજી કરે કરી નથી અને police cadre, police sub inspector અને એલઆરડી બંનેની અંદર અલગ અલગ કરેલી છે, તેઓને જુદી જુદી અરજીઓ પર શારીરિક કસોટીના જુદા જુદા કોલ લેટર ઇસ્યુ ન થાય અને તેઓને એકથી વધારે વખત શારીરિક કસોટી આપવી ના પડે. ઉપરાંત સમગ્ર શારીરિક કસોટી પ્રક્રિયા ઉમેદવારોના એક જ કન્ફર્મેશન નંબર સાથે પૂર્ણ થાય તે તેથી આવા પ્રકારની અરજીઓને શારીરિક કસોટી પૂરતી મર્જ કરવામાં આવેલ છે અને પોસઈ કેડરના કન્ફર્મેશન નંબર ઉપર શારીરિક કસોટીના કોલ લેટર ઇસ્યુ કરવામાં આવેલા છે. જો શું થયું, તમે પીએસઆઈ ની અંદર ફોર્મ ભર્યું છે અને કોન્સ્ટેબલ ની અંદર પણ ફોર્મ ભર્યું છે અને તમારે હકીકતે બોથ એટલે બંનેની અંદર ફોર્મ ભરવાનું હતું. તો થયું શું? તો ભાઈ તમારે તમે બંનેની અંદર ફોર્મ ભરેલું છે તો ભાઈ તમારે શું કરવું પડશે? તો તમે બંનેની અંદર ફોર્મ ભર્યું તો ભરતીને જે બોર્ડ છે એને આનોય કોલ લેટર કાઢવાનો, આનોય કોલ લેટર કાઢવાનો. તમારે બે વખત શું કરવાનું? ગ્રાઉન્ડ છે એ કરવાનું. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય, આપણે બંનેમાં અલગ અલગ ભરો, ભલે બે ગ્રાઉન્ડ કરવા પડે, બેમાં એકમાં પાડી દેશું. ભરતી બોર્ડે સરસ મજાનું કામ કરી દીધું. શું કર્યું? તમારે એક જ વાર ગ્રાઉન્ડ કરવું પડે એટલા માટે પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેનું બોથ જે આપેલું છે, મર્જ જે આપેલું છે, ભેગું આપેલું છે, જાતે ભેગું કરી દીધું. તમે ભલે ભેગું નથી ફોર્મ ભર્યું, ભરતી બોર્ડે શું કર્યું? તો કે ભેગું ફોર્મ કરી નાખ્યું બેનનું, આ પીએસઆઈ અને કોન્સ્ટેબલ. હવે જો તમારે આ બાબત કઈ મર્જ કરેલ અરજીઓ વિગત આપેલી છે, જુઓ ત્યાં વિગત આપેલી છે, અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરશો એટલે તમને જોવા મળી જશે. અને એકથી વધુ અરજી કર એકથી વધુ અરજી કરનાર ઉમેદવારની અરજી રદ કરવા માટે નીચેની કાર્યવાહી કરવામાં આવે. શું કાર્યવાહી કરવામાં આવેલી છે, કઈ રીતની છે, એ આખી વિગત આપેલી છે, જોઈ લો. શું કીધેલું છે? પહેલા નંબર ઉપર અનુક્રમણિકા આપેલી છે, ઉમેદવાર કરેલ અરજી કે તમે કઈ રીતે અરજી કરેલી છે એની વિગત આપેલી છે, અને પછી કરવામાં આવેલી કાર્યવાહી એટલે ભરતી બોર્ડે શું કર્યું છે, તમે ફોર્મ કઈ રીતે ભર્યું છે અને ભરતી બોર્ડે શું કર્યું છે એવું સમજાવે છે.
તો ફક્ત બોથમાં એક કરતા વધુ અરજી, એટલે તમે એક કરતા વધારે અરજી આ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેની અંદર બોથની અંદર તમે અરજી કરી છે, પણ શું કર્યું છે, એક કરતા વધારે અરજી કરી છે, એમાં બે અરજી કરી, ત્રણ અરજી કરી, આવું કર્યું છે. તો શું કાર્યવાહી કરવામાં આવી કે તમે આ જે છેલ્લી કરેલી છે, આ તમે જે છેલ્લી અરજી કરી છે એ છેલ્લી અરજી માન્ય રાખવામાં આવેલી છે. પછી ફક્ત પીએસઆઈ છે એમાં તમે એક કરતા વધારે અરજી કરી છે. બીજો નંબર, ફક્ત પીએસઆઈ ની અંદર તમે એક કરતા વધારે અરજી કરી છે, તો આની અંદર પણ તમે જે છેલ્લી અરજી જે કરેલી છે આ છેલ્લી અરજી તમારે માન્ય રાખેલી છે. ત્રીજો નંબર શું કે, તો કે તમે જે એલઆરડી છે, એલઆરડી લોકરક્ષક, એની અંદર તમે અરજી એક કરતા વધારે કરેલી છે, બરાબર? તો એની પણ છેલ્લી અરજી જે છે એલઆરડી ની છેલ્લી અરજી તમારે છે, આ એલઆરડી ની છેલ્લી અરજી છે એ માન્ય રાખવામાં આવેલી છે. ચોથો નંબર, બંનેની અંદર બોથ છે પછી પ્લસ પીએસઆઈ, બંનેમાં એક એક અથવા એક કરતા વધુ અરજી, તમે આ બંનેની અંદર પણ અરજી કરી છે, આ બોથ જે છે એની અંદર પણ અરજી કરી, પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ ની અંદર પણ અરજી કરી અરજી, અને અલગથી પીએસઆઈ ની અરજી કરી છે, અલગથી પીએસઆઈ ની અરજી કરી છે. તો શું કરવામાં આવ્યું છે? તો છેલ્લા બોથની અરજી માન્ય, બાકીની તમામ અરજી તમારી રદ. તો જે તમે અહીંયા બોથની અરજી જે આ કરી છે, બરાબર, આ તમારે માન્ય, જે છેલ્લી કરી હશે ઈ, અને બાકી આ તમારે રદ થયેલી છે. એવી જ રીતે કંઈક પાંચમા નંબર પર તમે બોથ અરજી કરી છે, આ બંનેમાં અરજી કરી છે અને તમે કોન્સ્ટેબલમાં અલગથી અરજી કરી છે, બરાબર? તો આ તમારી કોન્સ્ટેબલની અરજી તમારી રદ અને માન્ય તમારી કઈ રહેશે? છેલ્લે તમે બોથની અરજી કરેલી હશે ઈ તમારી વિદ્યાર્થી મિત્રો માન્ય રહેશે. છઠ્ઠો નંબર, તમે બંનેની અંદર બોથ પણ ભરી છે, આ બંનેની અંદર ભર્યું છે અને બંનેની અંદર અલગ અલગ પણ કરી છે, બોથે ભરી, પીએસઆઈ એ ભર્યું અને કોન્સ્ટેબલે ભર્યું. લો બોલો, બધું રદ. તમે જે છેલ્લે આ બોથની અરજી કરી હશે એ તમારી માન્ય, બાકી કોન્સ્ટેબલ પીએસઆઈ અલગ અલગ તમારું રદ થઈ ગયેલું છે, જોઈ લો, બરાબર? હવે એ જ રીતે સાતમો નંબર શું કે છે? સાતમો નંબર છે, પાંચમો નંબર આવી ગયો, બરાબર? સાતમો નંબર પીએસઆઈ પ્લસ એલઆરડી બંનેમાં એક એક અરજી. હવે આ બંનેમાં અલગ અલગ કરી, બોથ નથી કરી, તમે બંને ભેગી નથી કરી, બોથ કરવાની હતી, બરાબર? આ નથી કરી તો ભરતી બોર્ડે સમજીને આ બંને ભેગી કરી દીધી, આ બોથ કરી નાખી. આપણે બેયમાં કોલ લેટર નથી લેવાનું, બે ગ્રાઉન્ડ કરવા જવા નથી. આ સાતમો નંબર. આઠમો નંબર જુઓ શું છે? પીએસઆઈ પ્લસ એલઆરડી બંનેમાં એક એક અથવા એક એક કરતા વધુ અરજી કરી હોય.
પીએસઆઈ ની અંદર એક અરજી કરી હોય અથવા એક કરતા વધારે, LRD ની અંદર એક અરજી કરી હોય અથવા એક કરતા વધારે, બધી અરજીઓ રદ. આ બંનેની શું કરી દીધી? ભેગી અરજીઓ કરી દીધી. જે છેલ્લી તમારી હશે, જો અહીંયા કીધું જ છે પીએસઆઈ ની છેલ્લી અરજી અને LRD ની છેલ્લી અરજીઓને મર્જ કરી બાકીની તમામ અરજી રદ. શારીરિક કસોટીમાં પીએસઆઈ કન્ફર્મેશન નંબર ઉપર કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. આ રીતે અહીંયા પણ કરેલું છે, બરાબર? હવે આવા ઉમેદવારો કેટલા છે? જો અહીંયા આપણે પહેલા જનરલ, જનરલમાં ફી નથી ભરી, ફી નથી ભરી એવા એટલા વિદ્યાર્થીઓ છે, બરાબર? આ સહેજ કાઢી નાખું છું, આ ફી નથી ભરી. પછી જે આ ડબલ ડબલ અરજીઓ કરી હોય, શું કર્યું હોય? ડબલ ડબલ અરજીઓ કરી હોય એવા અઠ્ઠાવન હજાર બસો ને અઠ્યાવીસ છે. અઠ્ઠાવન હજાર બસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓ છે કે ડબલ અરજીઓ કરી, એટલે આની તો સીધી અરજીઓ શું થઈ ગઈ? એક કરતા વધારે એટલે રદ જ થઈ ગઈ, બરાબર? પછી જે છે એ આજે છે, આ સેજ જોઈ લો, તો એ શું છે? પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, એની અંદર બંનેની અંદર એને ફોર્મ ભરેલા છે, બોથ નથી કરી, પણ શું કર્યું? બંનેની અંદર અલગ અલગ ફોર્મ ભર્યા છે. તો એવા કેટલા વિદ્યાર્થીઓ છે જુઓ તો પંદરસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓ એવા છે. પંદરસો ને ચુમ્માલીસ શું કર્યું છે? બંનેની અંદર અરજી કરવાને બદલે, સોરી, બોથ બંનેની અંદર એક જ અરજી કરવાને બદલે અલગ અલગ અરજી કરી છે એવા આટલા વિદ્યાર્થીઓ છે. આમ ટોટલ ગણો, આ બધાય આ બધાય ટોટલ આપણે ગણીએ તો સિત્તેર હજાર સિત્તેર હજાર ત્રણસો ને બાણું, સિત્તેર હજાર ત્રણસો ને બાણું, બરાબર? હા, સિત્તેર હજાર ત્રણસો બાણું વિદ્યાર્થીઓ છે કે જે તમારા જે અત્યારે ફોર્મ ભરાણેલા હતા એમાંથી શું થઈ ગયા ભાઈ? કમ થઈ ગયા, ઓછા થઈ ગયા. વિચાર કર લો, હજી માત્ર ને માત્ર અરજીઓ સ્વીકારી છે, એ સ્વીકારી અને તપાસવામાં આવી ત્યાં જ તમારા એટલા વિદ્યાર્થીઓ ઓછા થઈ ગયા. તમારા ફોર્મ કેટલા ભરાયેલા હતા? આપણે અહીંયા ક્યાંક હમણાં ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસ એમ ફોર્મ ભરાણા હતા, બરાબર? હવે આ રદ કરી નાખો, એમાંથી સિત્તેર હજાર નવસો બાણું રદ કરી નાખો. આટલા રદ કરી નાખો એટલે કંઈક તેર લાખ તેર લાખ અઠ્ઠાવન હજાર તેર લાખ અઠ્ઠાવન હજાર એકસો ને ચોપન જેવી અરજીઓ રહે છે. કેટલી રહે છે? તેર લાખ અઠ્ઠાવન હજાર એકસો ને ચોપન જેવી અરજી રહેશે. લો, તમારી હજી ફોર્મ ચકાસવામાં આવ્યા ત્યાં એટલા વિદ્યાર્થીઓ ઓછા થઈ ગયા છે.
હવે જ્યારે તમારું ગ્રાઉન્ડ આવશે, ગ્રાઉન્ડ આવશે ને ત્યાં ઉપરના જે વિદ્યાર્થીઓ છે ને, આ ઉપરના એક લાખ અઠ્ઠાવન હજાર એક લાખ અઠ્ઠાવન હજાર એકસો ને ચોપન વિદ્યાર્થીઓને ભૂલી જવાના. આટલા વિદ્યાર્થીઓ હજી તમારે શું નહીં આવે, દોડવા માટે નહીં આવે, વધારે નહીં આવે, પણ હું તો ખાલી અંદાજે એટલું કહું છું. આમ તો મારી તો ગણતરી એવી જ બોલે છે કે તમારે દસ લાખ જ ગણવાના, દસ લાખ વિદ્યાર્થીઓ દોડવા માટે આવશે. પણ અત્યારે અંદાજ તમે રાખો કે બાર લાખ વિદ્યાર્થીઓ છે એ તમારે દોડવા માટે આવશે અને એક લાખ અઠ્ઠાવન હજાર એકસો ચોપન વિદ્યાર્થીઓ નહીં આવે. સમજી લો તમારી કોમ્પિટિશન ધીરે ધીરે કેટલી ઓછી થતી જાય છે. અને આમાંથી પણ આમાંથી પણ છેલ્લે મારી ગણતરી છે કે ત્રણ લાખ પૂરા નહીં થાય, ત્રણ લાખ પૂરા નહીં થાય, બે લાખની આસપાસ રહેશે, એટલા જ વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર પાસ થવાના છે. આગળ શું કીધું છે? એક થી વધુ અરજી કરનાર ઉમેદવારોની રદ કરેલ અરજીઓની વિગતો જોવા અહીં ક્લિક કરવાની છે. નીચે જો ક્લિક કરો એવું આપેલું છે. અને રદ કરેલ અરજીઓ અંગે જો કોઈ ઉમેદવાર રજૂઆત કરવા માંગતા હોય તો છ એક બે હજાર છવ્વીસ ના સાંજના સત્તર વાગ્યા સુધીમાં કચેરી છે ત્યાં તમારે રૂબરૂમાં મળવાનું છે. કોઈ રજૂઆત પછી લેવામાં આવશે નહીં. હવે માનો કે તમારી મર્જ કરી દીધી છે અરજી, શું કર્યું છે તમે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ બંનેની અંદર ભરી છે અને તમારી મર્જ કરી દીધી છે. તમને એમ છે કે મારે ચલો પીએસઆઈ નું નથી થાય એમ, મારેથી પીએસઆઈ ભેગું થાય એમ નથી, મારે માત્ર કોન્સ્ટેબલ જ રાખવું છે, તો પછી તમારે શું કરવાનું છે? ભરતી બોર્ડને મળવું પડશે અને પીએસઆઈ છે એનું રદ કરાવવાનું, બોથ બંને છે એમાંથી પીએસઆઈ રદ કરાવવાનું અને કોન્સ્ટેબલનું માત્ર રાખવાનું છે. આ તમારું ફોર્મ કન્ફર્મેશન નંબર આ તમારો રાખવાનો છે. કોઈને એમ થાય કે મારે કોન્સ્ટેબલમાં ઇન્ટરેસ્ટ નથી તો પીએસઆઈ નું રાખો. જે કઈ કરવું હોય એ તમારે ક્યાં સુધીમાં, તો કે છ એક બે હજાર છ એક બે હજાર છવ્વીસ સુધીમાં ભરતી બોર્ડને તમારે મળી લેવાનું રહેશે અને કન્ફર્મ કરી લેવાનું રહેશે તમારે શેમાં જવું છે. આ કરી લેજો. જે વિદ્યાર્થી મિત્રોના આની અંદર નામ આવેલા છે તમામ વિદ્યાર્થી મિત્રો સહેજ ધ્યાન આપજો. અને હવે માત્ર ને માત્ર એક કે બે દિવસ, આજે ને આજે આવી જાય હો, નક્કી નહીં, એક કે વધીને બે દિવસ, ત્યાં સુધીમાં તમારા કોલ લેટર જે છે, ગ્રાઉન્ડ ક્યારે શરૂ થશે એની અપડેટ આવી જશે.
પૂરી તૈયારી છે, પૂરેપૂરી. જુઓ કેટલું ઝડપી કામ ચાલ્યું છે. ત્રેવીસ તારીખે તમારા ફોર્મ ભરાવાના શરૂ થયા, બધા ફોર્મ ચકાસાઈ ગયા અને આજે એકત્રીસ તારીખ, ત્યાં તો જે ભરતી બોર્ડને કામ કરવાનું હતું કામ પતાઈ દીધું. હવે શું કામ કરશે? તો કે હવે કોલ લેટર છે, એ કોલ લેટરને એ વેબસાઇટ પર અપલોડ કરતા હશે અત્યારે હવે, બરાબર? જે કાંઈ ફેરફારો અમુક થશે એ ફેરફારો કરી નાખશે. આજે વિદ્યાર્થીઓને પ્રશ્ન હશે તો તો એકાદ બે દિવસમાં તમને તમારા ગ્રાઉન્ડની અપડેટ મળી જશે. કોલ લેટર દસ દિવસ અગાઉ તમારા કોલ લેટર નીકળશે. આ દસ દિવસ અગાઉ જે તમારા કોલ લેટર નીકળે, બરાબર, આ કોલ લેટર જે છે એ લઈને તમારે ગ્રાઉન્ડમાં જવાનું, એની અપડેટ તમને એકાદ બે દિવસમાં મળી જશે. ક્યારથી કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકશો. આ મિત્રો જે છે એ એટલી ભરતી પ્રક્રિયા છે એ ઝડપી ચાલી રહી છે, એની સાથે તમારે ટકી રહેવાનું છે. તમારે ટકવા માટે પીએસઆઈ જે છે, પીએસઆઈ એમના માટે ખૂબ ઓછો સમય છે, માત્ર ને માત્ર પંદર સત્તર દિવસ જેવું છે. પંદર સત્તર તો નહીં, પંદર જ દિવસ ગણવાના, જોજો તમે જ્યારે આવે ત્યારે. અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ છે એમના માટે માંડ વીસક દિવસ જેવું છે અને કોન્સ્ટેબલ પછી શરૂ થઈ જશે. અહીંયા પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ અને પછી કોન્સ્ટેબલ છે એ અંદાજે પછી આનું જે છે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ એનું અંદાજે વીસક દિવસ જેવું ચાલે, એટલે એકાદ મહિના જેવું છે. ત્રીસ થી પાંત્રીસ ચાલીસ દિવસ જેવું કોન્સ્ટેબલ માટે છે શરૂ થવાને. એટલે લડી લેજો, હજી લડી લેજો. અપડેટ બધી આવતા વાર નહીં લાગે, ગ્રાઉન્ડ શરૂ થતા વાર નહીં લાગે, તમારું ગ્રાઉન્ડ આવી જતાય વાર નહીં લાગે, અને જો નહીં તૈયારી કરો તો ફેલ થતાય વાર નહીં લાગે, તૈયારી કરશો પાસ થતાય વાર નહીં લાગે. એટલું ધ્યાન આપજો. તો બસ મિત્રો, રાખીએ છીએ આ અતિ મહત્વની અપડેટ. હવે આવી જ કઈ અપડેટ આવશે અથવા તો સરસ મજાના લેક્ચર સાથે મળીશું.